આજરોજ ભાવનગર મહાનગરપાલિકા સંચાલિત UPHC બોરતળાવ કેન્દ્રના સ્ટાફ દ્વારા પારસ સ્કૂલ મફતનગર ખાતે COTPA ટીબી મલેરિયા અંગે રોગોની જાગૃતિ માટે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં એકથી ત્રણ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે. યુપીએચસી સ્ટાફ ચેતનભાઈ સુમરા, દીપકભાઈ પરમાર, જીગેન્દ્ર સોઢા પરમાર, કાળુભાઈ બારૈયા દ્વારા કાર્યક્રમનું આયોજન અને સંચાલન કરવામાં આવ્યું હતું.